અને ગુના સ્વીકારવા માટે તૈયાર રહેજો, અને સ્વીકારવા સ્વીકાર્યા પછી દંડ દંડ ભોગવવા માટે તૈયાર રહેજો. કે ભાઈ દંડ ભોગવવા તૈયાર રહેશો તો ગુના બતાવી બતાવીને એક એક સમાધાન કરે આલીશ.
હા બસ માં, અમારે એ જ જોઈએ.
અને સત્ય મારા સુધી, તમારા કુળના દીવા સુધી, તમારા પેઢીઓના, તમારા વડવાઓના ધર્મ સુધી પહોંચાડી આલીશ.
હા માં, હા માં, અમારે એ જ જોઈએ.
હે માતા અહીંથી સીધી પહોંચીશું ને કેનાલી, કેનાલ પાણીનો પ્રવાહ થતો હોય અને કેનાલ હોય બોધેલી, ત્યાં પહોંચીશ અને ત્યાંથી તારા ગોમમાં જાઉં. એ અને ગોમ મૂળ બે કહેવાય, જૂનું નવું ગોમ. બે ગોમથી અહીંયા આવીને તમારા દાદા વસ્યા છે. અત્યારે રહો છો ને એ જગ્યાએ આવીને તમારા વડીલો વસ્યા છે. મૂળ તમારી બે જગ્યા કહેવાય, એ બે જગ્યા. અને મૂળ એક બે ત્રણ, ત્રણ ને બે, બે ચાર, બે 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 ચાર પરિવાર, ચાર દાદા, એ ચાર દાદાનો પરિવાર કહેવાય. અને ચાર દાદામાંથી એક ઘર બંધ થઈ ગયું અને મૂળ રહ્યું ત્રણ ઘરનો પરિવાર.
હા માં, હા.
એક ઘર એક દાદાનું નક્કું જ ગયું અને ત્રણ ભાઈનો પરિવાર રહ્યો. અને ત્રણ ભાઈના પરિવારમાંથી પોત ને એ પોત ને છ, પોત ને છ અગિયાર, અગિયાર ઘરની વસ્તી થઈ. અને અગિયાર ઘરની વસ્તીથી અત્યારે ધીરે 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 વધ્યા, તમારા ત્રણ ભાગ પડ્યા, વસ્તીના ત્રણ ભાગ પડ્યા. અને ત્રણ ભાગમાંથી એક ભાગ આખો નોખો દીકરા. એ એક ભાગમાં તમારો આખો એ વિવાદ બનેલો છે, વિવાદ, ઝઘડાનો વિવાદ. એ અને મૂળ તારા ઘર સુધી પહોંચવા માટે મુખ્ય દ્વારે જઈશું એટલે પહેલા પહેલું બસ સ્ટેન્ડ અને બીજું બસ સ્ટેન્ડ, મૂળ ચોકડી પર બે બસ સ્ટેન્ડ પડે.
છે.
પેલા પેલા ઉતરીએ ને પછી તો મહાદેવનું મંદિર આવે, એ શંકર ભગવાનનું.
હા, મહાદેવનું મંદિર છે.
અને ઈથી જી સીધા જઈએ એટલે ગોમનું નાકું પડે, એક બાજુ પોલીની ટોકી પડે, એ અને એક મોટો ટાવર છે.
હા.
એ એ ભાઈ ટાવર થી સીધા અંદર જઈએ એટલે ગોમના ત્રણ રસ્તા પડે ને, એક સીધો વગડામ જાય અને એક સીધો ગોમમાં પેન એક બહાર નીકળે છે.
હા હા.
રસ્તેથી સીધા જઈએ આપણે, એ એટલે પેલા એક મોટું ઝાડ હતું એ જગ્યામાં, પીપળા જેવું, એ વડવૃક્ષ કહેતા હોય, પીપળો કહેતા હોય એ ભાઈ. અને ચોક ચોક બનાવેલો તો હોટલો, એ પાદરો કહેવાય કે જેને શું કહેવાય ગોમની ભાષામાં હોટલો છે કે નહીં? એક વડીલો બેહી રહેતા તારના જમાનામાં, અત્યારે તો મોબાઈલ વાળા બધા થઈ ગયા, કોણ બેહે કે એ પોતપોતાના વ્યસ્ત રહે બધા. એ પેલાનો સમય હતો દીકરા કે ભેડા બે હતા, દુઃખ સુખની વાત કરતા. એ અત્યારે તો પોતાનું દુઃખ મોબાઈલમાં હોય છે. એ ને હવે ઈથી જઈએ આગળ એટલે પેલો વાસ ને વચ્ચે વચ્ચે બીજા વાવમાં તમારો મકાન પડે દીકરા. એ અને આગળ એક બે ત્રણ બે મકાન આગળ છૂટો છે અને આગળ જઈએ એટલે ત્રણ મકાન પડે. એના એના પછી બે મકાન, બે ત્રણ મકાન લાઈનમાં પડે દીકરા તમારા. એ ત્રણ મકાન લાઈનમાં પડે. પાછળની ભાગ, પાછળનો ભાગ થોડો ઊંચો છે. એ અને પાછળનો ભાગ ઊંચો ને પાછળ ખુલ્લું પડે, પાછું ખુલ્લો પ્લોટ જેવું. મૂળ ત્રણ દાદાના પરિવારમાં અગિયાર ઘરની વસ્તીમાં એક ને બે જ ઘર નખુદિયો બતાવે છે. અને બે ઘર નખુદિયા મારો ગોન એવું કહેવું બટી એ કે જે તમારું ધર્મ ખોવાઈ ગયું, તમારા જે તે દીવા ખોવાઈ જાય, દીવા હતા તમારા વડીલો પાસ જબરો જબરો કોમ કરતા, પણ આજ કઈ જ્યાં ખબર પડતી નથી, માતાઓ કઈ જી ખબર પડતી નથી. એ તમારા રામજી કોનું નામ હતું ભાઈ?
મારા દાદા.
રામજી. રામજી તમારા દાદા થોય. આ રામજી ની સીધું પૂછી લીધું. એ કુળના દિવાળી ખબર કે નહીં તમને?
ના, નથી ખબર.
એ ભલે. રામજી કે મારી હારે બે ભાઈઓ હતા, એ બે ને એક ત્રણ. અને સાઉન્ડ માતા છે, સાઉન્ડ માતા, સાઉન્ડ માતા તમારો કુળનો દીવડો છે દીકરા. એ હા ડોહો એવું કે છે એ કે એક ચોરાશી ખાતું મેલડી છે.
ખ્યાલ જ ખ્યાલ જ
ખાંભીઓ બાંભીઓ કઈ ગઈ બધી.
એ કઈ ખબર નથી.
એ જૂના ગોમડે ગોમ હતા, ઘર હતા, ઘરની પાછળ કુવા હતા દીકરા.
કઈ ખબર નથી.
એ કુવા કરેલા હતા, કુવા. અને કુવાની પાસે જબરો લેબડો હતો અને લેબડાના સોયડે તમારી ખોંભીઓ પડેલી. એ આ જૂના ગોમની વાત કરી, ખબર પડે કે નહીં? પાછળ કુવો પડતો અને જૂના ગોમડે એ જગ્યા પર તમારી ખોંભીઓ આજ પણ ડટાઈને પડ્યો છે.
ઓહો,
એ
નથી કીધું માં કોઈ હાલો નથી, અમને ખબર માં. કુવો છે ને લીમડો.
મેં તો પચાસ પચાસ વહરે નહીં, બસો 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 એ અરે નહીં ગોડો બસો વર્ષે ખોંભીઓ ખોદીને કાઢી આલી.
હા માડી ખરું.
અને આ પુરાવા છે, વિડીયો જો ખબર પડે.
હા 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 માડી ખરું.
પ્રવીણ પટેલ, એ તમારા ઘેર એક બાજુ કાળકા માતા ઊભી છે, મહાકાળી માતા. આ પણ મહાકાળી માતા કે મન તો ઘણો લાલ અડવી છે.
હા,
એ ત્યાં મેં કીધું શમ તારે કુળદેવી થઉં છું ને, એ
હા, અમે કુલદેવી માની આપણે
કુળદેવી માનો છો? હા માં, ખરી વાત,
હે ને
હા
કોઈ હારી હોય અત્યારે કુળદેવી
સાચી વાત, સાચી
સાચું ખોટું?
સાચું.
વાતમાં.
અને કુળદેવી તો એક બાજુ મેં બતાવી એ લાગે એ
હા, ચામુંડા.
હા ચામુંડા.
સાઉન્ડ માતા.
હા માં,
હા માડી.
એ અને તેમાં તો કાળકા, મેં મેં કાળકાને પૂછ્યું આટલી બધી રાજી તમ કે ઊંચું સ્થાન આપણું
હા માં,
હા
કેવી રીતના કે સામુંડ ને છે આપણે ઉપર.
મામા.
હા.
એ ભાઈ
માં.
સાચી વાત માં.
રાજા તો ગોડા નેચે બેઠો અને તમે પરધોન ઉપર બેહાડો તો કઈ મેર પડે?
હા માડી. હા માડી.
અસલ જીવો સાઉન્ડ માતા છે.
હા માડી.
આ રોમો ડોહો આવું કે છે ગોડા.
તો માં.
ખરું ખરું માં, સાચી વાત.
એને ઊંચું સ્થાન, ઘરમાં સુખ સંપત્તિ કરવી હોય, પૈસો આવે કઈ જાય ખબર પડતી નથી, કોમ ધારેલા પૂર્ણ થતા નથી, પૂરા થતા નથી.
હા માં.
કોઈ બી ઈચ્છા, અરે અરે ભાઈઓ તો વિરોધ વિરોધ તો વિરોધ, પણ વેવાઈઓ હોજી વિરોધ, ઝઘડા. એ
બરાબર માં.
હાચું માડી.
એક્સિડન્ટમાં જે તે થયા હોય દીકરા, એ પગે અપંગ થયા હોય, ચાહે વાગીને થયા હોય, પડીને થયા હોય, એવું મેં કીધું નથી કે જન્મથી અપંગ હોય.
હા માં. હા માં.
હા માડી.
એ પણ એક બાઈ શિકોતર માતા છે, બાઈ શિકોતર માતા. અને તમારી આ એક જે ચોરાશી ખાતાની મેલડી છે ને, મસાણી મેલડી, એ મસાણી મેલડી અસલ મૂળ જખોદિયાનું દેરું છે.
બરાબર.
લખોદિયો પૂર્વ તે મસાણી મેલડીનો શેડો તમને અવશ્ય લાગે.
બરાબર.
અને રહ્યો છો એ જગ્યા મહારાજની,
બરાબર.
ગોગાજી મહારાજની તળિયાના નાગની જગ્યા છે. આ તો દરેક જગ્યાએ વાસ હોય હો, પણ ઘરમાંથી સાત કોકને મારી નાખે આવું યાદ કરો,
હા માં. કોને મારે યાદ છે તમને? હા માં.
આ ગુનો બનેલો છે.
હા માં.
એ
છે, ગુનો છે.
હવે આ અપઘાત કરીને કોણ મરી ગયેલું ભાઈ?
આગળ હવે મર્યું હશે તો ખ્યાલ નથી. નથી માં, કોઈ પેઢીમાં આપઘાત હોય
ખ્યાલ ખબર નથી આવી.
નથી.
ખ્યાલ
ના ના, એ આપઘાત ન કહેવાય.
કેમ કેમ લઈ ગયું?
ગાડી ઉલડ્યું એના નીચે દીકરી હતી, એ જતી. એ આપઘાત ના કહેવાય. છ મહિના
આકાશી.
આકસ્મિક, અકસ્માત કહેવાય.
એવા તો કર્મો તો ઘણા થયા.
જે ભૂલથી ના થયું હોય, અજાણથી થયું હોય અકસ્માત કહેવાય. અને જાણથી એ જાણી જોઈને કરે, ખુદનો દેહ જાતે ત્યાગે, એને આપઘાત કહેવાય.
કર્યું હોય એ ના, એવું
હો ભલે, તો હવે આપણે સત્ય માર્ગ દેવ સુધી પહોંચવું છે.
એવું નથી. હા
એ તો મૂળ જો કાળકાના ચામુંડને એક પદ આપો માસ્ટર,
હા
હા માં.
અને બે ને ભજો દીકરા.
બરાબર.
અને એક બાજુ સધી માતા છે, એક બાજુ શિકોતર માતા છે, ભાઈ શિકોતર તમારી દાદી શિકોતર છે. અને મૂળ તમારા દાદાને બે લગ્ન કર્યા હોય દીકરા, બે વાર લગ્ન કર્યા હોય.
છે, પરિવારમાં છે.
હા માં.
એ અને કોઈ ડોશી ગંગા કરીને નામ હોય દીકરા, ગંગા બા કરીને નામ હોય.
છે. આગળમાં હશે, તમને યાદ છે.
આગળના હશે તો ખ્યાલ નથી હવે.
આ દીકરી કોની મરી ગયેલી એક્સપાયર? પાંચ વર્ષની દીકરી, કુવાસી દીકરી.
હા, એ આગળમાં એક્સપાયર થઈ ગયા આકસ્મિક રીતે.
ભલે માસ્તર એમને એવું કરાવરાવો દીકરા, પેલા ઘરની બાર ચોરાશી, પેલા તો જો પેલા તળિયાના મહારાજનું નિવેદ કરાવરાવો.
હા માં.
પૈસો ટકતો નહીં, લાવે ગમે એ કમાવો પણ પૈસો ટકતો નથી. અને ઘરમાં દુઃખ દુઃખ ને ગુસ્સો આવે વધારે, કંટ્રોલનો ગુસ્સો થાય નહીં. એ તળિયાના મહારાજનું છૂટું નિવેદ અને ઘરની બાર ચોરાશી ખાતાની બે અગરબત્તી મેલડીની, અને બે કાળકાના અને ચામુંડના બે દીવા હરખા રાખવા. અને ત્યાં હારે જો કાળકાન હારે ચામુંડ માતાને વધારીને બિહારવું.
હા,
એ સુખી કરવું હોય ને જીવન સુખી જોવતું હોય તો
કુળની દેવી ચામુંડા લાગુ.
હા, અને એની એના પછીનો બીજો નંબર આવે કાળકા.
હા, બરાબર.
હો, અને પૂર્વજ પણ તમારા ઘરમાં લાગુ.
અને
આ નારિયેળ કોઈના નામનું મૂક્યું હોય
ના,
ફળ પડેલું છે
એ
પેલા મૂકેલા હતા માં, ઘણું કર્યું.
પેલા મૂકેલા હતા. હમણાં ખરું કોઈ
હમણાં ખરા બેહારે આયા ખાલી ખરા ખરા.
ખરામાં હું બિહાર્યા,
એટલે રામજી દાદાને એના ભાગની મેલડી અને મા કાળી, આ ત્રણ વસ્તુ ભુવાથે કીધું તું ને અમે બેહાર્યું.
ભુવાથી બેહાડેલું
હા, બેહાર્યું મારા અમારા હાથે, પણ ભુવાના કેવા
પણ આ પૂર્ણ થયું નથી. હજી અધૂરું અધૂરું ને આ કર્યા પછી પણ તમને કોઈ ફાયદો થયો નથી, ઉડતું વધારે નુકસાનમાં ગયા.
અધૂરું નુકસાનમાં ગયા. નુકસાનમાં ગયા.
સાચું ખોટું દીકરા?
આમાં
સાચું સાચું માં.
એટલે કહું છું સરવાળો બાદબાકી શૂન્યથી કરો, શૂન્યથી સર્જન કરો.
બરાબર. અમારી એના ખરાનું અત્યારે શું કરવું?
હે એ ખરાનું ચાલુ રાખો હમણાં પણ હું બતાવું છે કરો.
હા
અત્યારે જે કરો છો તમારે કરવાનું છે, અને મારા બતાવ્યા પ્રમાણે તમને એવું લાગે ના ના ઘણું સારું છે
એ ચાલુ રાખો તમે.
હા, માં એ વિશ્વાસ લઈને જ આયા.
તો બીજી વાર દોડીને આવવાનું છે દીકરા. હું એવું નથી કહેતી કે તમે દર રવિવારે આવીને બેહો મારી પાસે, ના દીકરા, તમારી ભાવના હોય છે સપને આવીને વાતો મળી જઈ એ.
બસ બસ મારી, હા બસ
અને ખાલી શ્રદ્ધાપૂર્વક તમારા દુઃખની ખાલી અંતર નાભીથી અરજી કરીને જાઓ દીકરા.
બસમાં.
અને તળિયાના મારે પણ ગામડે જ રજો.
હા
કુંવારી વાત કીધી, જશો ખરા?
હા હા જશે.
એ તે જશો કુવા પા જહો, એક નારિયેળ લઈને જાજો અરવિંદ પટેલ માસ્ટર,
હા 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 જશે. હા હા
આમાં
અને ત્યાં જઈ બે અગરબત્તી કરીને તમારા હુરાપુરા પ્રાર્થના કરજે કે અમારા વડવાઓએ કર્યું હોય અને અમારું ધર્મ હજુ અહીંયા ડબાઈને પડ્યું હોય
હા હા
આમાં
એ તો બાપ તમને લેવા આવ્યા છે.
છે. હા હા
શું તમને લેવા આવ્યા છે?
લેવાય
આવી અંતરથી પ્રાર્થના કરજો.
હા
એ અને કુવાની એક સાઈડ, એ કુવાની એક સાઈડ નાની મોટી કુડી બનાવેલી હોય, કુડી એમને એ
હા હા છે છે બરાબર. હા છે છે માં.
એને
હા
કુવાની જમણી સાઈડ એક બાજુ કુવો તૂટી ગયેલો છે અને તૂટેલો છે ને એ સાઈડ ગોળી જવાનું છે.
હા હા
કોને ગોળવાનું છે? તમારી જાતે ચાર પાવડા મારો તોય મળે, દસ પાવડા મારો તોય, અને કદાચ મારો ભગવાન મારો રોમ કરે અને તમને કોઈ પથ્થર નીકળે, ભંભી જેવો કોઈ પથ્થર નીકળે તો મને આઈને મળવાનું.
હા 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 ભલે માં.
હો જાઓ. અને ના નીકળે તો શ્રીફળ વતની પ્રાર્થના કરીને આવવાનું, પણ નીકળે તો ત્યાંના ત્યાં મૂકીને આવવાનું છે.
હા
અને પ્રાર્થના કરીને આવો કે માં હમણાં દાદા અમને જેને બતાવેલું ત્યાં જઈશું અને ત્યાં જઈને તમારો ન્યાય બતાવીશું, એ રીતે અમે કરીશું.
હા કરી.
હો.